Hello, જય વણિક to all of you. આ છે આપણું જય વણિક મેરેજ બ્યુરો ગ્રુપ અને હું છું ગ્રુપ એડમિન નરેશ ભાઈચંદ મેઘાણી. આ ગ્રુપ મેં શરૂઆતમાં અમારી જે મેસરી વણિક કંઠીબંધ વાડ અ, જ્ઞાતિની વાડી છે, ઘોઘા ગેટ, ભાવનગર, તેમાં અંદાજિત પાંચથી છ હજાર મેમ્બરો છે. તેમને અનુસંધાને આ ગ્રુપ મેં બનાવ્યું હતું, પરંતુ અન્ય વણિકોની માગણીને ધ્યાનમાં રાખી અ, અ, મોઢ વણિક, કપોળ, સોરઠિયા તેમજ અન્ય વણિકોને આ ગ્રુપમાં જોડી બાવીસ આપણી જે વિષ્ણુ જ્ઞાતિ છે તેમ તમામની માટે આ ગ્રુપ બનાવેલ છે. જય વણિક અ, વિષ્ણુ ગ્રુપ એક કોમન ગ્રુપ છે. એમાં જૈન અને વિષ્ણુ અ, વણિકો તેમના સંતાનોના બાયોડેટા મૂકી શકે છે અને જૈનો જેવા કે ભાવસાર છે, અ, દશાશ્રીમાળી, વિસાશ્રીમાળી, તેરાપંથી, તેમની માટે એક અલગથી જૈન ગ્રુપ બનાવ્યું છે. દરેક અ, વડીલો તેમના સંતાનોના બાયોડેટા દર અ, ચાર પાંચ દિવસે મૂકતા રહે. આ બીજું આપને ખાસ કહેવાનું હતું, આ સેવાક્રિય કીય અ, વિનામૂલ્ય ગ્રુપ છે. તમે તમારી લિંક માધ્યમથી તમારી રિક્વેસ્ટ નાખજો. મને જેમ સમય મળશે તેમ મેક્ઝિમમ છ સાત કલાક એ મારું ધ્યાન જશે તેમ હું આ રિક્વેસ્ટને એપ્રુવડ કરીશ, એટલે તમે ગ્રુપમાં આવી જશો. તમારે બાયોડેટા નાખવાના છે, એમાંથી પસંદગી કરવાની છે. હું માત્ર આ ગ્રુપનું માધ્યમ બન્યો છું, નિમિત્ત બન્યો છું. બાકી તમે તમારે આપણે બધાએ મળીને ગ્રુપ ચલાવવાનું છે. આ ગ્રુપમાં બાયોડેટા સિવાય અન્ય વસ્તુ કોઈ મૂકતા નહીં. કોઈ પણ જાતની સારી કે ધાર્મિક પોસ્ટ પણ મૂકતા નહીં. આ ગ્રુપ માત્ર ને માત્ર બાયોડેટા ગ્રુપ છે. હું એલાઉન્સ માધ્યમથી તમામ જે આપણા વિષ્ણુ ગ્રુપ છે, જૈન ગ્રુપ છે, કોમન ગ્રુપ છે, તેમને હું સંબોધન કરીશ. એમાં કદાચ આરતી વગેરે મૂકીશ, જેથી આપણી અ, એકતા બની રહે વણિકોની. અને અ, છેલ્લે આપણે એ કહેવાનું છે કે આપણે થોડીક અ, સુવ્યવસ્થા, ડિસિપ્લિન આપણે આ ગ્રુપમાં જાળવવાની છે. અ, આપણે સંસ્કારી વણિક કોમ છીએ, તો એ પ્રમાણે દરેકે સંપીને અ, આ ગ્રુપ ચલાવવાનું છે. જય વણિક. Thank you very much all of you for watching this video. Thank you, thank you, thank you.